એકત્રના શાળા સંવાદમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ભારતની આઝાદીની લડતના એક એવા પ્રકરણ વિશે વાત કરવાના છીએ જે ઘણીવાર પુસ્તકોના પાનામાં ક્યાંક ખોવાઈ જાય છે. આપણે વાત કરીશું એ ક્રાંતિકારીઓની જેમણે શાંતિના માર્ગથી અલગ શસ્ત્રોના બળે માતૃભૂમિને આઝાદ કરાવવાનો નિર્ણય કર્યો હતો.
ચાલો, એક સવાલથી જ શરૂઆત કરીએ. શું આઝાદી ફક્ત અરજીઓ કરીને અને સભાઓ ભરીને મળી શકી હોત? કે પછી એ સમયની માંગ જ એ હતી કે શસ્ત્રો ઉઠાવવા પડે? આ સવાલ એ સમયે હજારો યુવાનોના મનમાં ગુંજતો હતો અને સાચું કહું તો આ જ સવાલ આપણને આખી ચળવળના મૂળ સુધી લઈ જશે.
તો ચાલો ફટાફટ જોઈ લઈએ કે આજની આપણી સફર કેવી રહેશે. સૌથી પહેલાં સમજીશું કે આ ક્રાંતિની શરૂઆત થઈ જ કેમ. પછી જોઈશું કે એ દેશ અને વિદેશમાં કેવી રીતે ફેલાઈ. જલિયાંવાલા બાગ જેવી એકદમ દુઃખદ ઘટના કેમ બની એ પણ જાણીશું. અને છેલ્લે સુભાષચંદ્ર બોઝ અને એમની આઝાદ હિન્દ ફૌજે આઝાદી માટે કેવો જોરદાર પ્રયાસ કર્યો હતો એના પર વાત કરીશું.
તો સૌથી પહેલો સવાલ, આ ક્રાંતિની આગ લાગી કેવી રીતે? કેમ ભભૂકી? જુઓ, વાત એમ હતી કે અઢારસો સત્તાવનના સંગ્રામ પછી અંગ્રેજોનું શાસન વધુ ને વધુ દમનકારી બનતું ગયું. લોકોમાં રાજકીય જાગૃતિ તો આવી રહી હતી, પણ સાથે સાથે એક વાત સમજાઈ રહી હતી કે અંગ્રેજોની અન્યાયી નીતિઓ સામે ખાલી અરજીઓ કરવાથી કે વિનંતીઓ કરવાથી કંઈ વળવાનું નથી. બસ આ જ વિચારમાંથી એક વર્ગ ઊભો થયો જેને લાગ્યું કે આઝાદી માંગવાની વસ્તુ નથી, એ તો છીનવી લેવાની હોય છે.
આ સમયે બે અલગ અલગ વિચારધારાઓ એકદમ સ્પષ્ટ થઈ ગઈ. એક તરફ હતા મવાળવાદી નેતાઓ. એમને બ્રિટિશ ન્યાય વ્યવસ્થામાં વિશ્વાસ હતો અને એમને લાગતું હતું કે અરજીઓ કરીને સુધારા લાવી શકાશે. પણ બીજી તરફ એક નવો જ વર્ગ તૈયાર થઈ રહ્યો હતો, ક્રાંતિકારીઓ. એમનું માનવું એકદમ સાફ હતું, આઝાદી ભીખમાં ના મળે, એના માટે તો બલિદાન આપવું પડે, શસ્ત્રો ઉઠાવવા પડે. એમનો એક જ ધ્યેય હતો, સંપૂર્ણ સ્વરાજ, બીજું કંઈ નહીં.
અને ક્રાંતિની આ વિચારધારાને સૌથી મોટો ધક્કો, સૌથી વધુ બળ ક્યારે મળ્યું ખબર છે? ઓગણીસો ને પાંચમાં, જ્યારે બંગાળના ભાગલા થયા. વાઇસરોય કર્ઝને કહ્યું કે વહીવટ માટે ભાગલા પાડીએ છીએ, પણ અસલી હેતુ તો હિન્દુ મુસ્લિમ એકતાને તોડવાનો હતો. બસ આ એક જ ઘટનાએ જાણે આખા દેશમાં વિરોધની આગ લગાવી દીધી અને ક્રાંતિકારી પ્રવૃત્તિઓ એકદમ વેગીલી બની. પણ આ આગ શું ખાલી બંગાળમાં જ રહી? ના, જરાય નહીં. ચલો, હવે જોઈએ કે દેશના ખૂણે ખૂણે ક્રાંતિના પડઘમ કેવી રીતે વાગ્યા. અને આ સફરની શરૂઆત થઈ હતી મહારાષ્ટ્રથી.
ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિના જો કોઈ પહેલા પ્રણેતા હોય તો એ હતા વાસુદેવ બળવંત ફડકે. એમણે અંગ્રેજ સરકાર સામે હથિયારબંધ સંગઠનો બનાવવાની એક ગુપ્ત યોજના બનાવી. ભલે એ સફળ ન થયા અને એમને આજીવન કેદની સજા થઈ, પણ એમણે જે નાનકડી ચિનગારી પ્રગટાવી હતી એ જ આગળ જઈને મશાલ બની અને આખા દેશમાં ફેલાઈ.
બંગાળ તો જાણે ક્રાંતિનું મુખ્ય કેન્દ્ર બની ગયું. બારિન્દ્રનાથ ઘોષ જેવા નેતાઓના માર્ગદર્શન હેઠળ અનુશીલન સમિતિ જેવી સંસ્થાઓનું એક મોટું નેટવર્ક ઊભું થયું. તમને જાણીને નવાઈ લાગશે, એની લગભગ પાંચસો જેટલી શાખાઓ હતી જે ક્રાંતિકારીઓને તાલીમ આપતી હતી. આ જ જુસ્સાથી ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકી જેવા યુવાનોએ તો જજ કિંગ્સફોર્ડની ગાડી પર જ બોમ્બ ફેંકીને બ્રિટિશ શાસનને સીધો પડકાર ફેંક્યો. હા, આની કિંમત તો ચૂકવવી જ પડી અને હાવડા અને ઢાકા ષડયંત્ર કેસોમાં કેટલાય ક્રાંતિકારીઓને જેલ થઈ ગઈ.
અલીપુર ષડયંત્ર કેસ એ સમયની એકદમ નાટકીય ઘટના હતી. અરવિંદ ઘોષ સહિત ચોત્રીસ ક્રાંતિકારીઓની ધરપકડ કરવામાં આવી. કેસ ચાલી રહ્યો હતો ત્યાં જ એક સરકારી સાક્ષીની જેલમાં જ ગોળી મારીને હત્યા કરી દેવાઈ અને જે ક્રાંતિકારીઓએ આ કર્યું એમને ફાંસી પર લટકાવી દેવાયા. આ કેસમાંથી અરવિંદ ઘોષ તો નિર્દોષ છૂટી ગયા, પણ પછી એમણે ક્રાંતિનો માર્ગ છોડી દીધો અને આધ્યાત્મિકતા તરફ વળી ગયા. અચ્છા, એક મિનિટ. શું આ આઝાદીની લડાઈ ફક્ત ભારતની ધરતી પર જ લડાઈ રહી હતી? જવાબ છે ના, બિલકુલ નહીં. આપણી માતૃભૂમિથી હજારો માઇલ દૂર વિદેશની ધરતી પર પણ આઝાદીની જ્યોત એટલી જ પ્રજ્વલિત હતી.
આઝાદીની આ લડત કોઈ સરહદોને માનતી નહોતી. દુનિયાના અલગ અલગ દેશોમાં ભારતીયોએ સંઘર્ષ ચાલુ રાખ્યો. ઇંગ્લેન્ડમાં શ્યામજી કૃષ્ણ વર્માનું ઇન્ડિયા હાઉસ તો ક્રાંતિકારીઓ માટે એક મોટું કેન્દ્ર બની ગયું હતું. જર્મનીમાં ચંપકરમન પિલ્લઈએ હિન્દ રાષ્ટ્રીય સ્વયંસેવક દળ બનાવ્યું અને એમણે જ જય હિન્દનો નારો આપ્યો, જે આજે પણ આપણામાં જોશ ભરી દે છે. એટલું જ નહીં, અફઘાનિસ્તાનમાં તો રાજા મહેન્દ્ર પ્રતાપે એક કામચલાઉ સ્વતંત્ર સરકારની સ્થાપના કરીને બ્રિટિશ શાસનને ખુલ્લો પડકાર ફેંક્યો હતો.
અને હવે આપણે ભારતના ઇતિહાસના એક એવા કાળા દિવસની વાત કરીશું જેણે આખા દેશના અંતરાત્માને હચમચાવીને રાખી દીધો. આ ઘટનાની પાછળનું કારણ હતું રોલેટ એક્ટ, એક એવો કાળો કાયદો જે અંતર્ગત કોઈ પણ ભારતીયને કોઈ પણ કારણ આપ્યા વગર સીધો જેલમાં પૂરી શકાતો હતો. તારીખ હતી તેર એપ્રિલ ઓગણીસો ને ઓગણીસ. વૈશાખીનો તહેવાર હતો. અમૃતસરના જલિયાંવાલા બાગમાં હજારો લોકો ભેગા થયા હતા. એ લોકો રોલેટ એક્ટ અને એમના નેતાઓની ધરપકડનો શાંતિપૂર્ણ વિરોધ કરી રહ્યા હતા. એમને સહેજ પણ અંદાજો નહોતો કે થોડી જ વારમાં એમની સાથે શું થવાનું છે.
જનરલ ડાયર એના સૈનિકો સાથે ત્યાં પહોંચ્યો અને કોઈ પણ ચેતવણી આપ્યા વગર એણે એ નિઃશસ્ત્ર લોકો પર ગોળીબાર કરવાનો હુકમ આપી દીધો.
એક મિનિટ નહીં, બે મિનિટ નહીં, પૂરી દસ મિનિટ સુધી, જ્યાં સુધી સૈનિકોની ગોળીઓ ખતમ ન થઈ ગઈ ત્યાં સુધી ગોળીબાર ચાલુ રહ્યો. બાગમાંથી બહાર નીકળવાનો જે એકમાત્ર સાંકડો રસ્તો હતો એ પણ એણે બંધ કરાવી દીધો હતો. હવે જે મૃત્યુઆંકના આંકડા છે ને, એ પોતે જ એક આખી કહાણી કહી દે છે. બ્રિટિશ સરકારે શું કહ્યું? એમણે કહ્યું કે ત્રણસો ને ઓગણએંસી લોકો મૃત્યુ પામ્યા અને બારસો ઘાયલ થયા. પણ જ્યારે કોંગ્રેસે પોતાની તપાસ સમિતિ બનાવી ત્યારે ખબર પડી કે અસલી આંકડો તો લગભગ એક હજાર શહીદોનો હતો. તમે જુઓ તો ખરા, આટલો મોટો તફાવત! એ સાફ બતાવે છે કે અંગ્રેજ સરકાર કઈ હદે સત્યને છુપાવવા માંગતી હતી. આ ભયાનક હત્યાકાંડથી આખો દેશ સ્તબ્ધ થઈ ગયો. રવિન્દ્રનાથ ટાગોર જેવા મહાનુભાવોએ તો વિરોધમાં અંગ્રેજોએ આપેલો નાઇટહુડનો ખિતાબ પણ પાછો આપી દીધો. એમણે લખ્યું હતું કે જ્યારે દેશવાસીઓનું આવું ભયંકર અપમાન થતું હોય ત્યારે આ સન્માનના પ્રતીકો આપણી શરમને ઓછી નથી કરતા, પણ વધુ ઉજાગર કરે છે. જલિયાવાલા બાગ જેવી ઘટનાઓ પછી આઝાદીની લડત એક નવા જ તબક્કામાં પહોંચી અને આ તબક્કાના મહાનાયક કોણ હતા? સુભાષચંદ્ર બોઝ. એક એવા નેતા જેમણે આઝાદી માટે પોતાની એક સેના ઊભી કરી દીધી. સુભાષચંદ્ર બોઝનું આ એક જ વાક્ય આજે પણ આપણા રૂંવાડા ઊભા કરી દે છે: "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા." આ ખાલી એક નારો ન હતો, પણ દેશવાસીઓને આપેલું એક વચન હતું. તેમણે સ્પષ્ટ કહી દીધું હતું કે આઝાદી માટે બલિદાન તો આપવું જ પડશે. સુભાષચંદ્ર બોઝની આખી સફર પોતે જ એક ક્રાંતિ જેવી છે. તેઓ કોંગ્રેસના પ્રમુખ બન્યા, પણ ગાંધીજી સાથેના વૈચારિક મતભેદોને કારણે એમણે પદ છોડી દીધું અને ફોરવર્ડ બ્લોક નામનો પોતાનો પક્ષ બનાવ્યો. જ્યારે અંગ્રેજોએ એમને ઘરમાં જ નજરકેદ કર્યા ત્યારે તેઓ એકદમ નાટકીય રીતે ત્યાંથી છટકીને સીધા જર્મની પહોંચી ગયા અને ત્યાંથી એમની સફર પહોંચી સિંગાપોર, જ્યાં એમણે આઝાદ હિન્દ ફૌજની કમાન સંભાળી અને સ્વતંત્ર ભારતની એક કામચલાઉ સરકારની સ્થાપના પણ કરી. અને આઝાદ હિન્દ ફૌજે બ્રિટિશ સેના સામે સીધી લડાઈ પણ લડી. એમની રાણી ઝાંસી રેજિમેન્ટ તો એશિયાની પહેલી મહિલા લશ્કરી ટુકડી હતી. ફૌજે બર્મામાં રંગૂન અને બીજા પ્રદેશો પર કબજો કરીને ભારત તરફ કૂચ કરી. જો કે અમુક પ્રતિકૂળ સંજોગોને કારણે તેઓ પૂરી રીતે સફળ ન થઈ શક્યા, પણ એમણે આઝાદીની લડતમાં એક નવો જ પ્રાણ ફૂંકી દીધો હતો એ વાત નક્કી છે. તો આ આખી સફર પરથી આપણે શું શીખ્યા? એક વાત તો સ્પષ્ટ છે કે ક્રાંતિકારી ચળવળ કોઈ નાની સૂની ઘટના નહોતી, પણ આઝાદીની લડતની એક સમાંતર અને એટલી જ શક્તિશાળી ધારા હતી. આ વીરોને નાના મોટા સુધારા નહોતા જોઈતા, એમને જોઈતું હતું સંપૂર્ણ સ્વરાજ.
એમનું અદમ્ય સાહસ, દેશ વિદેશમાં એમનો સંઘર્ષ અને જલિયાવાલા બાગ જેવી ઘટનાઓ પછી જન્મેલા સંકલ્પે આઝાદીની લડતને એક નવી જ દિશા અને ઊર્જા આપી. અંતમાં ચાલો એક વિચાર સાથે છૂટા પડીએ. આ યુવાન ક્રાંતિકારીઓનું બલિદાન આજે આપણને જે આઝાદી મળી છે એના મૂલ્ય વિશે શું શીખવે છે? આપણે આજે જે આઝાદીનો શ્વાસ લઈ રહ્યા છીએ એની પાછળ કેટલા લોકોનું લોહી અને બલિદાન છે એ આપણે ક્યારે ભૂલવું ન જોઈએ. આ પ્રસ્તુતિ Ekatra Foundation દ્વારા તૈયાર કરવામાં આવી છે. આગામી સમજૂતીમાં આપણે ફરી મળીશું. આભાર.